અમરેલીમાં ચોરોને બખ્ખા હોવાનો ભાજપના નેતાઓએ આરોપ લગાવ્યો છે. અમરેલીમાં રેતી ચોરોને બખ્ખા હોવાનો ખુદ ભાજપના નેતાઓનો આરોપ. રેતી માફિયાઓને અધિકારીઓનું સંરક્ષણ મળતું હોવાનો પણ પૂર્વ સાંસદે આરોપ લગાવ્યો છે. રેતી ચોરી મુદ્દે ફરિયાદ કરનારને હેરાનગતિનો Naran Kachhadiyaએ આરોપ લગાવ્યો. સરકારી કામના કોન્ટ્રાક્ટરો પણ ગેરકાયદે રેતી લાવતા હોવાનો પણ આરોપ લાગ્યો છે. ત્યારે રેતી ચોરી સામે અવાજ ઉઠાવનાર સામે ખોટી કાર્યવાહી થતી હોવાનો પણ આરોપ લાગ્યો છે. તો અમરેલીમાં રેતી ચોરી જે ખનન માફિયાઓ છે તેની સામે જે આરોપ ખુદ ભાજપના જ નેતાઓએ આરોપ લગાવ્યા છે.
નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય કે પછી પંચાયતના રસ્તા હોય, એટલી બધી ખરાબ હાલતમાં છે કે આજે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો માણસ વિચારે કે જવું કે નહીં જવું. અત્યારે રસ્તાઓ જે ખરાબ થઈ જવાનું કારણ જો મોટા મોટું હોય તો અધિકારી અને કોન્ટ્રાક્ટરો બંનેની મિલીભગત, બંનેની મિલીભગતથી આજે આ પરિસ્થિતિ થઈ રહી છે. પરિસ્થિતિ આવો રસ્તો તો ક્યારે નહીં જોયું. આજે હું પોતે સુરત આવું હતું તો હું ટ્રેનમાં આવ્યો છું, રસ્તો બાય રોડ નથી આવ્યો, એટલા માટે કે રસ્તો એટલો બધો ખરાબ છે, 17થી 18 કલાક લાગે આ પરિસ્થિતિ છે. અને ક્યારે કેવો મોટો ખાડો આવી જાય અને ગાડીમાં મુશ્કેલી ઊભી થઈ જાય એનું કાંઈ નક્કી નહીં, કારણ કે મોટો રોદો આવે ને કંઈ એવું થાય તો અકસ્માત થવાની પણ બહુ મોટો ડર લાગે. 30 પૈસાનું મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અત્યારની જે પરિસ્થિતિ છે એમાં 30 પૈસાનું. હા, અત્યારે મને જવામાં જરા પણ મને કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે લોકો થાકી ગયા છે આ અધિકારીઓથી અને આ કોન્ટ્રાક્ટરોથી.